હેલો, લાભુ ભાણા ટાણાના રહેવાસી.
હું બોલું સાવરકુંડલા,
પછી અત્યારે હું સાવરકુંડલાથી મગનસામાં બોલું છું. તો લાભુ ભાણા
એને જવાબ દેવા નથી આવતો.
એની દીકરી બગાડી અમે, તો અમે રૂપિયા એના પાંચ લાખ ભરેલા છે. પાંચ લાખ ભરતા અમને હક ન આવવા દીધું. અને પોલીસનો દાહમો દે, માણાને લોકામી કરે તો લોકામીનું ઉલવા હાટું થઈ અને એને સાવરકુંડલા અમને પાછા બોલાવ્યા. તો ના ગાધકડાનો વધાર કર્યો. ગાધકડાની પેઢીએ તમે આવો ના, અમે ગાધકડાની પેઢીએ જવાના હતા તો અમે સાવરકુંડલા અહીંથી ઇકો ગાડી બંધાવીને અમે સાવરકુંડલા પહોંચ્યા. સાવરકુંડલા પહોંચ્યા હતા લાભુ ભાણા ફરી ગયા કે ભાઈ હું ક્યાંય નહીં આવું,
મારી ઘરની પેટી આવો એમ
અમારી પેઢીએ આવો. તો અમારી પેઢીએ એની પેઢીએ મેં બે વખત એને સમાધાન કરેલું છે. સમાધાન કરતાંય અમને હક લેવા દીધું નહીં. તો બબે વાર કિસ્સા બની ગયેલા અને બબે વારના અમે સમાધાન કરી નાખતા, એને દીકરીની ભરપાઈ કરી દેતા અમને હક ન આવવા દીધું.
એ જ લેવાનો વિડીયો.
તો માર્યું લાભુ ભાણાની કર્યા તો લાભુ ભાણા એ અમારી હાથ દીકરીઓ બગાડેલી છે. બે ધણી આપ્યું અને પાંચ કુંવારીઓ, તો હાથને બગાડેલું છે. લાભુ ભાણા, રૂપા ભાણા, ભૂપત લાભુ, સુરેશ લાભુ, આ બધી તો આ માણસ કાલ સાવરકુંડલાની પેઢીએ ગયા તો અમને કોઈ હા નાનો જવાબ મળેલો નથી, કોઈ જવાબ અમને મળેલો નથી.
બોલાય માણસ ક્યાંય નકળતા નથી.
અને લોકામી નો રાતના ચાર વાગ્યા સુધી અમને ધમકી આપી, ચાર વાગ્યા સુધી ધમકી આપી. તો એ માણસ એટલું બોલતા કે ભાઈ અમે તમને દેતા દેતા હજી તમે અમને હક નથી લેવા દેતા, તો હવે તમને ચાર પેઢી નવ નાચમાં ગાધકડા પેલા સિંજુ, વિજપડી સિંજુ, ખૂંટવડા સિંજુ, રાજુલા સિંજુ, સેદડા સિંજુ, જુનાગઢ સિંજુ, આટલા આટલા ગામ બતાવતા આ માણસે મને ક્યાંય હા નાનો જવાબ આપેલો નથી.
એ તો હું લે, એ તો લઈ લે.
તો એ માણસને પૂછીએ છીએ, હજી અમે પૂછ્યું પણ હજી અમને જવાબ મળ્યો નથી. તો આ માણસની હારે કોઈ નથી લા કોઈ ગોત્રિયા એના આ ન્યાય થયા સિવાય કોઈ એના ઘરનું પાવડું પાણી વેરો, કોઈ બીડી બાકા લ્યો, કોઈ સુલાની દેતવા લ્યો, તો તેત્રી હું તમારો મોભી દીકરો મારે રખો સોગઠનો રખો તમારો મોભી દીકરો મારે, લીલકી જોગણી તમારો મોભી દીકરો મારે, અને મા દિશામાં તમારો મોભી દીકરો મારે, અને મારી દેવી સિંધુ મેલડી અને દાદો નારસિંહો તમારા ઘર બાર વાહ થાય.
તમે મારો ન્યાય તમે મારો ન્યાય કરો નારસિંહ
આ માણસને અરે કોઈ વહીવટ કરો, કોઈ વ્યવહાર કરો, અમારો ન્યાય થયા સિવાય તો તમારો આટલા આટલા દેવસા મુકતા તમે વ્યવહાર કરશો એની વાહ તમારો
તમારી અને આગળ આગળ વિડીયો મોકલજો, આગળ વિડીયો મોકલજો.
આગળ વિડીયો મોકલજો. અને હું તમારી આગળ વિનંતી કરું, તમારી આગળ દસ આંગળીના કર જોડું. આ માણસ મને હારો જવાબ દેતા નથી, જીતો જવાબ દેતા નથી.
તમે આ વિડીયો આગળ શેર કરજો.
અને આ વિડીયો આગળ શેર કરજો, સસ્પેન્ડ કરજો અને લાઈક કરજો, શેર કરજો. અમારી જય માતાજીને જય હોમ.
ગામ ટાણા.